નમસ્કાર મિત્રો, હું શિવશક્તિ નર્સરી ફાર્મ વીએમ વાજા, ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. મિત્રો, આજે હું તમને છે ને કે અમે હમણાં નવો પ્રયોગ કરી રહ્યા છે, પિસ્તાની ખેતી. તો પિસ્તાની ખેતી માટે અમે અત્યારે પ્રયાસો કરી રહ્યા છે. હવે આ છે ને, આજે અમે આ પિસ્તાના સીડ ઉગાડી રહ્યા છે. જો તમે આ જોઈ જોઈ રહ્યા છે, આ પિસ્તાના સીડ ઉગાડવા માટેનો અમારો આ ટ્રેમાં ભરેલા છે. આવી રીતે આ ટ્રેમાં ભરી અને અમે ઉગાડતા હોય છે. અને આજે આ અમે ઘણા બધા કોશિશ કર્યા છે. અને આ આમ તો અફઘાનિસ્તાનનું મૂળ છે આનું. પિસ્તા એક અલિપ્ત જ નટ છે. આ અમે ચોરવાડ જુનાગઢમાં અત્યારે ઉગાડવાનો ટ્રાય કરી રહ્યા છે. વીએમ વાજા, શિવશક્તિ નર્સરી ફાર્મ, ચોરવાડ, ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ. તો મિત્રો, આના પ્લાન્ટનો અમે અત્યારે પ્રયોગ કરી રહ્યા છે અને વધુ માહિતી તમારે જોતી હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં 98257 47666, આ જ નંબર તમે યુટ્યુબમાં નાખી અને અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો. તો આવી રીતે આ પિસ્તાના અમે જર્મિનેશન કરી રહ્યા છે અને અત્યારે અમારા ફાર્મમાં ઘણા બધા પ્રયોગો કર્યા છે. વધુ વિગત માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti Nursery Farm, Chorwad, Junagadh. Phone number છે 98257 47666. ઘુમલી રોડ, ખાડા વિસ્તાર, ચોરવાડ, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ.